નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. vadodara શહેરમાં તો ઠીક, પરંતુ કોર્પોરેશનમાં પણ પાણીનો કકળાટ. મેયર જ્યાંથી વહીવટ કરે છે તે કોર્પોરેશનની બિલ્ડિંગમાં જ આવે છે પાણીના ટેન્કર. 24 કલાક પાણીની વાતો કરતું વડોદરા કોર્પોરેશનની કચેરીમાં જ પાણીના ધાંધિયા. vadodara શહેરમાં ચાલે છે ટેન્કર રાજ. ફાયર બ્રિગેડ દ્વારા જ કોર્પોરેશનમાં ટેન્કરથી અપાય છે પાણી. સમગ્ર મામલે કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેના આક્ષેપો. 24 કલાક પાણી આપવા માટે કરોડો રૂપિયા કર્યો ખર્ચ. પાણીના મીટર મૂકવામાં ઇજારદારને થઈ કમાણી. વર્ષો પહેલા પૂરતા પ્રેશરથી બે ટાઈમ પાણી અપાતું હતું. હાલ અડધો કલાક પણ પાણી મળવું નાગરિકોને મુશ્કેલ. Navpravah Gujarat news, Hina Pandya.
ઓછામાં ઓછી 400થી 450 જેટલી ટેન્કરો રોજની જતી હોય છે. અને અમારા વિસ્તારની વાત કરું કે તમે જોઈ શકો કે ન્યાય મંદિર હોય, પરદેશી ફળિયામાં પાણી ઓછું પ્રેશરથી આવે છે. શ્રી સોસાયટી, શ્રદ્ધા સોસાયટી, વિજય 1, વિજય 2માં ઓછું આવતું હોય છે. જ્યારે કોર્પોરેશન દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે, બે ટાઈમ પાણી આપીશું ને પેટ ભરીને પાણી આપીશું, પણ તમે જોઈ શકો જ્યાંથી આખા વડોદરા શહેરનું સંચાલન થતું હોય, વડોદરા શહેરમાં પાણી આપવાની વાતો કરતા હોય, એ જ જગ્યા પર જે મેયર બેસતા હોય એ જ જગ્યા પર પાણી આવતું નથી. અને એમના માટે અલગથી લાઈન પાણીની લીધેલી છે તો પણ એમને પ્રેશરથી પાણી મળતું નથી. અને આખા વડોદરા શહેરમાં કેટલા લોકો રોજની ફરિયાદો કરે છે. અમારા જ વિસ્તારની અસંખ્ય એવી વિસ્તાર છે, નવાપુરા અંસારી મહેલામાં પાણી નથી મળતું, તારા સોમિલની જે બકરાવાડી વિસ્તારમાં છે તે પાણી નથી આવતું. રોજ રોજના લોકો ફરિયાદ કરતા હોય ના આજે તો તમે જોયું કે મેયર ઓફિસના નીચે પાણીની ટેન્કર લાવવી પડી ને એનાથી ભરવું પડે. એટલે કોર્પોરેશનમાં જે વાતો કરે છે કે અમે આખા વડોદરા શહેરના પ્રજાને ફૂલ પ્રેશરથી પાણી આપવામાં આવશે, એ લોકોના ત્યાં પણ પાણી આવતું નથી. એટલે તમે સમજી શકો કે વડોદરા શહેરમાં જે આ પાણી પુરવઠાવાળા છે ત્યાંથી આગળથી કંઈ પંપો અમુક ટાઈમમાં બંધ કરી દેવામાં આવે છે, એટલે આગળ સંપમાં ટાંકીમાં પાણી આવતું નહીં, એટલે લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી. પણ ખરેખર કોર્પોરેશનની ફરજમાં આવે લોકોને પૂરતા પ્રેશરથી સારું ચોખ્ખું પાણી આપવું જોઈએ. કેમ કે તમે જોઈ શકો, એટલે અમારી એવી માગણી છે કે જે કે ઓછું પ્રેશરથી પાણી આજ સુધી પણ આપવામાં આવે છે, વહેલી તકે લોકોને પૂરતા પ્રેશરથી પાણી આખા વડોદરા શહેરમાં મળવું જોઈએ, એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી.
શું લાગે છે કે પાલિકામાં કેટલા હમણાં સુધી, અત્યાર સુધીમાં કેટલા ટેન્કરો આ લોકોએ આવી રીતના બોલાવે?
રોજની અમારા જ વિસ્તારમાં ઓછા ઓછા તમે જો તો કેટલી અસંખ્ય જગ્યાએ ટેન્કર જાય, તો વડોદરા શહેરમાં કેટલી જગ્યા જાય છે. છાપામાં પણ આપણા માધ્યમથી બી અમે સાંભળેલું કે કેટલી ટેન્કરો રોજ રોજની જાય છે, કરોડો રૂપિયા ટેન્કરવાળા લઈ જતા હોય છે. પણ આ પાણી પુરવઠાવાળા યોગ્ય રીતે લોકોને પ્રેશરથી પાણી આપે તો આ ટેન્કરનો ખર્ચો બી બચી જાય. પણ તો પણ મોટી મોટી ખાલી વાતો કરવાની, મોટી મોટી કહે છે કે અમે પૂરતા પ્રેશરથી પાણી આપીએ છીએ, કોઈ જગ્યા તકલીફ નથી. તમે આજે જ આપણે જોયું કે ટેન્કરથી કોર્પોરેશનમાં મેયર સાહેબ બેસતા હોય, મેયર એ તઈ ટેન્કરથી પાણી ભરવું પડતું હોય, એટલે એનો અર્થ એવું છે કે વડોદરા શહેરમાં બી લોકોને પૂરતા પ્રેશરથી પાણી નથી મળતું એવું સાબિત થાય છે.